કારણ કે આને જવું પડે ને વિઝિટ કરવાય. વિઝિટે આને કોઈ દી કરી, ઓફિસમાં બેઠા બેઠા હાકે છે, એટલે મારે જનરલ બોર્ડમાં કહેવું પડ્યું. બીજું, આ રાજકોટમાં અઢારે અઢાર વોર્ડમાં એટલા આરોગ્ય કેન્દ્ર છે. આરોગ્ય કેન્દ્રમાં મેં એવું કીધું કે ભાઈ, આ વચકાણી છે આપણો આરોગ્ય અધિકારી, એને કયો કોકની જઈને તપાસ કરે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે. આ ઓફિસમાં બેઠા બેઠા હાલે છે એવું નહીં, ઓફિસમાં બેઠા બેઠા હાલે એવું નહીં, ક્યાં હું ઘટે છે એને જવું પડે ને. અને હાવ કીધું લોલમલો લાગે એવું ન હાલે. રાજકોટમાં નાના નાના મફતિયામાં ઘણા આપણે દવાખાના ખોલ્યા, આણે કોઈ દી વિઝિટ કરી નથી. કારણ કે આને જવું પડે ને વિઝિટ કરવાય. વિઝિટે આણે કોઈ દી કરી, ઓફિસમાં બેઠા બેઠા હાકે છે, એટલે મારે જનરલ બોર્ડમાં કહેવું પડ્યું. બીજું, કેટલાય આરોગ્ય કેન્દ્ર એવા છે કે એમાં નવા થયા છે, એમાં કેટલાયમાં નવા સાધન મેકવાના છે, કેટલાય રૂમ હળે છે. આને ઘણા કોર્પોરેટરે કીધું છે, મેં પોતે કીધું છે કે ભાઈ, આમાં આરોગ્ય કેન્દ્રમાં આ સુવિધા ઘટે છે, આ મશીન મેકો. તો આણે હજી નોંધ લીધી, સરકારમાં આવે છે ને વાતી આવે, સરકારમાં કોને કહ્યો ને અમને કયો, તો ગોળ ગોળ કર્યા કરે. પછી આ તો અમારા પદ અધિકારીના હિસાબે અમે મર્યાદા રાખતા હોય, એટલે કે આની મર્યાદા મારે રાખવાની ન હોય, ગમકાવીને અમે કંઈક ભાઈ કરવાનું છે.
શું શું વિનુભાઈ, શું શું અસુવિધા છે અત્યારે આરોગ્ય?
સુવિધામાં એવું છે, આપણે જે મોટા આરોગ્ય કેન્દ્ર બનાવ્યા છે એમાં આ ફોટા સોનોગ્રાફીના મશીન છે, લે આ આ લોહી ટેસ્ટ કરવાના લેબોરેટરીના મશીન છે, એવું ઘણી સુવિધા બાકી છે. મોટા આરોગ્ય કેન્દ્રથી એમાં ઘણામાં બાકી છે. તો આને આરોગ્ય અધિકારી છે એને ખબર હોવી જોઈએ ને કે આ આ વસ્તુ બાકી છે, તેને કરવું પડે. આ તો આરોગ્ય કેન્દ્ર અધિકારી થઈ ગયો છે, પણ કોઈ તપાસ કરવા જ ન જાય એવું થોડું હાલે. એને જઈને કહેવું પડે કે ભાઈ, આ છે ને આ વસ્તુ છે ને આ કરવી પડે.